સુરતમાં ઓલપાડ રોડની શાળામાં જતી સગીર વિદ્યાર્થીની પર સ્કૂલ વાનના ચાલકે જ નજર બગાડી હોવાનો બનાવ સામે આવ્યો છે. નરાધમ સ્કૂલ વાન ચાલકે વિદ્યાર્થીનીની છેડતી કરી હોય જેની પોલીસે ધરપકડ કરી હતી. અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સગીર વિદ્યાર્થીની સાથે સ્કૂલ વાન ચાલકે છેડતી કરી. વિદ્યાર્થીનીએ શિક્ષકને ફરિયાદ કરતા સમગ્ર મામલો સામે આવ્યો. સ્કૂલ સંચાલકો દ્વારા તાત્કાલિક અડાજણ પોલીસને જાણ કરી. અડાજણ પોલીસે આરોપી ચાલક વિજય મધુકર પોસ્તુરેની સામે છેડતી અને પોસ્કો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી છે. સ્કૂલ વાહન ચાલક બે સંતાનનો પિતા. ત્રણ ઓક્ટોબરના રોજ નવરાત્રીના નોરતા શરૂ થયા હતા, જેથી સ્કૂલમાં ગરબાનો પ્રોગ્રામ હોવાથી સત્તર વર્ષની તરુણી ટ્રેડિશનલ ડ્રેસમાં ઘરેથી સવારે સ્કૂલ વાનમાં ગઈ હતી. આ દરમિયાન વાનના ચાલકે વિદ્યાર્થીનીને અડપલા કરી ફોટો પાડવાની કોશિશ કરી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.